Hello friend, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. તો આજે હું બનાવવાની છું kadhi. kadhi તો તમે ઘણીવાર બનાવી હશે, પણ આજે હું જે kadhi બનાવવાની છું તે અલગ જ ટ્રીક સાથે બનાવવાની છું. અને જો એ વસ્તુ ઉમેરીને તમે kadhi બનાવશો તો તમે બધી જ કઢીનો સ્વાદ ભૂલી જશો અને વારંવાર આવી જ kadhi બનાવશો. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ kadhi. ખાટી મીઠી કઢી બનાવવા માટે મેં અહીં છાશ લીધી છે. જો તમારે દહીંમાં બનાવવી તો તમે દહીં પણ લઈ શકો છો. હું છાશમાં બનાવું છું. તો એક મોટો વાટકો આપણે છાશ લીધી છે. એમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. બે આટલી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. જો તમારે kadhi છે તે જાડી કરવી હોય તો લોટ વધુ ઉમેરવાનો અને પાતળી રાખવી હોય તો લોટ ઓછો ઉમેરવાનો, કારણ કે આપણો લોટ જ્યારે kadhi ઉકળશે ત્યારે kadhi એકદમ જાડી થતી હોય છે, એટલે લોટ માપસર ઉમેરવાનો. અહીંયા મેં બે ચમચી લોટ ઉમેર્યો છે. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. લોટને છાશ સાથે એકદમ મિક્સ કરી લેવાનો છે. આવી રીતે ઝેરતા જવાનું છે એટલે આપણા લોટ છે એકદમ છાશ સાથે મિક્સ થઈ જશે. આવી રીતે તેને મિક્સ કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, છાશ સાથે ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. આવી રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરીશું. મસાલામાં આપણે બે ત્રણ કળી લસણ લીધું છે, ચાર પાંચ લીમડાના પાન લીધા છે અને મરચાંના ટુકડા કરી લીધા છે. હવે આ બધાને આપણે એક ખાણીમાં પીસી લેવાના છે અને મિક્સરમાં નથી પીસવાના, ખાણીમાં પીસો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. એને આપણે ખાણીમાં સારી રીતે પીસી લેવાના છે. આવી રીતે ખાણીમાં સારી રીતે લસણ, મરચાં અને લીમડાને સારી રીતે આપણે પીસી લેવાનું છે. એકદમ ઝીણું આપણે પીસતા જવાનું છે.
જોઈ શકો છો, આપણા મરચાં, લસણ અને લીમડો સારી રીતે પીસાઈ ગયો છે. આવી રીતનો પીસી લેવાનો છે. આપણે એને ડીશમાં કાઢી લઈએ. આવી રીતે મરચાંને બધાને પીસી લેવાનું છે. આ પીસેલા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. મિક્સર ગ્રાઇન્ડ કરતાં તમે કોઈપણ ખાણીમાં મસાલો પીસો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે તેને આપણે આ જે છાશવાળું બેટર છે એમાં આપણે આ મરચાંને બધું મસાલો એડ કરીશું. હવે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે એમાં સારી રીતે એનો સ્વાદ ભળી જાય. આવી રીતે સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. આપણે એક બાઉલ લેવાનું છે. પહેલાં ગેસને શરૂ નથી કરવાનો. આપણે ચણાના લોટનું છાશવાળું બેટર પહેલાં આપણે બાઉલમાં એડ કરી દેવાનું છે. જો બેટર તમને જાડું લાગતું હોય તો તમે પાણી પણ એડ કરી શકો. મારે થોડી પાતળી કઢી બનાવી છે એટલે હું થોડું અહીંયા પાણી એડ કરીશ. આ રીતે પાણી મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસને શરૂ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે જો તમારે વ્હાઈટ કઢી બનાવવી હોય તો હળદર નથી નાખવાની અને પીળી કઢી બનાવવી હોય તો હળદર નાખવાની છે. આપણે અહીંયા પીળી કઢી બનાવવાના છે એટલે અડધી ચમચીથી ઓછી આપણે અહીંયા હળદર એડ કરીશું. એક ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું. હવે આને સારી રીતે ઉકાળી લેવાની છે. આપણે આવી રીતે સતત આ બેટરને, છાશવાળા ચણાના લોટના બેટરને આપણે સારી રીતે હલાવતું રહેવાનું છે, કારણ કે જો તમે આવી રીતે મિક્સ કરતા નહીં રહ્યો તો આપણે ગંઠા પડી જશે, કઢી એક સરખી નહીં બને. એટલે આવી રીતે સતત ફેરવતા જવાના છે ચમચાને, એટલે આપણી એક સરખી કઢી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ઉકાળી લેવાની છે પહેલાં, પછી આપણે તેનો વઘાર કરીશું. આવી રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. હવે આને સારી રીતે ઉકાળી લેવાની છે. આપણે આવી રીતે સતત આ બેટરને, છાશવાળા ચણાના લોટના બેટરને આપણે સારી રીતે હલાવતું રહેવાનું છે, કારણ કે જો તમે આવી રીતે મિક્સ કરતા નહીં રહ્યો તો આપણે ગંઠા પડી જશે, કઢી એક સરખી નહીં બને. એટલે આવી રીતે સતત ફેરવતા જવાના છે ચમચાને, એટલે આપણી એક સરખી કઢી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ઉકાળી લેવાની છે પહેલાં, પછી આપણે તેનો વઘાર કરીશું.
આવી રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. આપ જોઈ શકો છો આપણી કઢી સરસ ઉકળવા આવી ગઈ છે. એવી કહેવત છે કે સાત ઉફાળે કઢી બને, તો આવી રીતે એટલે કઢીને સારી રીતે ઉકાળી લેવાની છે. જો સારી રીતે કઢીને ઉકાળશો તો જ તેનો સરસ ટેસ્ટ આવશે. એટલે આવી રીતે ચાર પાંચ ઉફાળા આવે ત્યાં સુધી આપણે કઢીને ઉકાળવાની છે. આપ જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે. પછી આપણે તેનો વઘાર કરીશું. હવે આપણી કઢી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. આપ જોઈ શકો છો કઢી સારી રીતે ઉકળી ગઈ છે. વઘાર કરવા માટે આપણે એક વઘારિયું લેવાનું છે. આપણે તેમાં બે મોટી ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. હવે તેલ ગરમ થાય પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં ચપટી હિંગ ઉમેરવાની છે. એક ચમચી જેટલું રાઈ જીરું એડ કરવાનું છે. એને સારી રીતે ફૂટવા દેવાનું છે. તેમાં કઢીમાં વઘાર કરવાનો છે. તેના માટે આપણે રાઈ જીરુંને આવી રીતે કઢીમાં બોળી અને ડીશને ઢાંકી દેવાનું છે, એટલે આપણો વઘાર છે તે આમાં મિક્સ થઈ જશે. થોડી વાર ડીશને ઢાંકેલી રહેવા દેવાની છે, એટલે આપણો વઘાર એમાં બેસી જશે. આપ જોઈ શકો છો સરસ મજાનો આપણો કઢીનો વઘાર થઈ ગયો છે. આવી રીતનો વઘાર કરી લેવાનો છે. હવે આપણે તેમાં ગરમ મસાલા એડ કરીશું. હવે જે સિક્રેટ ટીપ હતી તે આ છે. તેમાં આપણે કઢીમાં શિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે. શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે. તેનાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આવી રીતે તેમાં શિંગદાણાનો ભૂકો ઉમેરી અને પછી સારી રીતે ઉકાળી લેવાની છે. આપણા શિંગદાણા સારી રીતે ચડી જાય ત્યાં સુધી કઢીને ઉકાળી લેવાની છે.
આવી રીતે સિંગદાણાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે સિંગદાણા નાખીને કઢી બનાવશો તો એનો ટેસ્ટ અલગ જ આવશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હજી પણ એક સિક્રેટ ટ્રીક છે, તે આપણે હમણાં નાખીશું. જોઈ શકો છો, આપણા સિંગદાણાનો ભૂકો સારી રીતે ચડી ગયો છે. હવે આપણે આખી કઢી બની જાય પછી છેલ્લે આપણે મીઠું નાખવાનું છે. આ એક ટ્રીક છે, તમે પહેલાં મીઠું નાખશો તો આપણી કઢી છે એ ફાટી જતી હોય છે. એટલે છેલ્લે કઢી બની જાય પછી ગેસને બંધ કરી દેવાનો છે અને છેલ્લે આપણે મીઠું સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે અને પછી આવી રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમે પહેલાં મીઠું એડ કરશો તો કઢી ફાટી જતી હોય છે. છેલ્લે મીઠું એડ કરવાથી કઢી ફાટતી નથી. આપ જોઈ શકો છો, આપણે કેટલી સરસ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈએ. હવે આપણે તેને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો જો કેટલી સરસ આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે, કેટલી સરસ લાગી રહી છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. અને ખીચડી સાથે અને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી ચણાના લોટવાળી કઢી. આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલો સરસ કલર આવી ગયો છે, કેટલી સરસ દેખાઈ રહી છે. તમે પણ આ એકવાર આ કઢી જરૂરથી ટ્રાય કરજો. સરસ મજાની આપણી ખાટી મીઠી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ખાટી મીઠી કઢી. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.